નમસ્કાર દર્શક મિત્રો, હું છું પરમાર અનિશા. તમે જોઈ રહ્યા છો લોકસામના ન્યૂઝ. તો જોઈએ આજના સમાચાર સાવરકુંડલાથી અમારા રિપોર્ટર સતીશ રાઠોડ સાથે. સાવરકુંડલા તાલુકાના જેવી મોદી હાઈસ્કૂલ ખાતે ધોરણ 11 અને 12ના વિદ્યાર્થીઓ માટે તત્વજ્ઞાન વિષયના શિક્ષકની અછત લાંબા સમયથી યથાવત રહેતા વિદ્યાર્થીઓના અભ્યાસ અને ભવિષ્ય પર ગંભીર અસર પડી રહી છે. આ વિષયનો અભ્યાસક્રમ અત્યાર સુધી યોગ્ય રીતે ચાલવામાં આવતો નથી અને આવતા દિવસોમાં બોર્ડની પરીક્ષાઓ અતિ નજીક હોય વિદ્યાર્થીઓના ભારે ચિંતા સર્જાઈ છે. આ અંગે આજે એનએસયુઆઈ અમરેલી જિલ્લા પ્રમુખ શ્રી સાહિલ શેખે શાળા પ્રિન્સિપલશ્રીને રૂબરૂ મળી પરિસ્થિતિ અંગે વિસ્તૃત રજૂઆત કરી, તેમજ શાળા ટ્રસ્ટી તથા જિલ્લા શિક્ષણ અધિકારી અમરેલીને ટેલિફોનિક રીતે માહિતગાર કરીને તાત્કાલિક તત્વજ્ઞાન વિષયના શિક્ષકની ફાળવણી કરવાની માંગણી કરવામાં આવી. એનએસયુઆઈ તરફથી સ્પષ્ટ જણાવ્યું કે વિદ્યાર્થીઓને માર્ગદર્શન ન મળવાથી તેમના ભવિષ્યને મોટો પડકાર ઊભો થઈ રહ્યો છે. જો તાત્કાલિક તત્વજ્ઞાન વિષયના શિક્ષકને નિમણૂક ફાળવણી કરીને અભ્યાસક્રમ પૂર્ણ ન કરવામાં આવે તો વિદ્યાર્થીઓના હિતને ધ્યાનમાં રાખીને આ મુદ્દાને ઉચ્ચ કક્ષાએ પ્રબળ રીતે રજૂ કરવામાં આવશે. એનએસયુઆઈ અમરેલી જિલ્લા પ્રમુખ શ્રી સાહિલ શેખ દ્વારા જિલ્લા શિક્ષણ તંત્રીને તાત્કાલિક પગલાં લેવા માટે વિનંતી સાથે માંગ કરવામાં આવેલ છે. તેમ છતાં જો આ નરક કાર્યવાહી કરવામાં નહીં આવે તો આગામી બોર્ડની પરીક્ષામાં તત્વજ્ઞાનની પરીક્ષા વિદ્યાર્થીઓ બહિષ્કાર કરવામાં આવશે. તો ફરી મળીશું એક નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોતા રહો લોકસામના ન્યૂઝ.